Soch News, एक नई सोच के साथ।
મારી સૈયરની સંગાથ ટેટુડો લેવો છે. માંડલની શ્રી મહાત્મા ગાંધી હાઈસ્કૂલમાં ગરબા મહોત્સવ યોજાયો. વિદ્યાર્થીનીઓ ટ્રેડિશનલ ડ્રેસ, ચણિયાચોળી પહેરી ડીજેના તાલે ગરબે ઝૂમી અને શિક્ષકોએ પણ ગરબા રમી નવરાત્રિની ઉજવણી કરી. સમગ્ર રાજ્યમાં મા આદ્યશક્તિનું પાવન પર્વ નવલા નોરતાની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે અમદાવાદ જિલ્લા સહિત તાલુકાઓ અને ગ્રામ્ય વિસ્તારમાં પણ નવરાત્રિ પર્વની ઉજવણી હર્ષોલ્લાસ સાથે થઈ રહી છે. બીજી તરફ ખેલૈયાઓ પણ હવે ગરબે ઘૂમી રહ્યા છે. માંડલ નગરમાં પ્રસિદ્ધ મંદિરોના ચાચર ચોકમાં, સોસાયટી વિસ્તાર તેમજ શેરી મહોલ્લામાં ગરબાના આયોજનો કરાયા છે. ખેલૈયાઓ પણ હવે મન મૂકીને ગરબે રમી રહ્યા છે. અવનવા સ્ટેપ સાથે મહિલાઓ અને યુવતીઓ પણ ગરબે રમી માં આદ્ય શક્તિ અંબે માતાજીની આરાધના કરી રહ્યા છે. ત્યારે વિવિધ ક્ષેત્રોમાં પણ હજુ ગરબીના આયોજનો થવાના છે. આજે નવરાત્રિના ત્રીજા દિને માંડલ નગરમાં આવેલ શ્રી મહાત્મા ગાંધી હાઈસ્કૂલમાં ગરબા મહોત્સવનું આયોજન કરાયું હતું. શાળાની વિદ્યાર્થીનીઓ ટ્રેડિશનલ ડ્રેસ, ચણિયાચોળી તેમજ બાળકો, યુવાનોએ પણ રંગબેરંગી જબ્બા સહિતના વસ્ત્રો પહેરી ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. હાઈસ્કૂલના કેમ્પસમાં બે તાળી, ત્રણ તાળી તેમજ વિવિધ સ્ટેપ અને ડાન્સ, રાસ રમી વિદ્યાર્થીઓએ નવરાત્રિ પર્વની મજા માણી હતી. હાલ ચાલી રહેલ ટ્રેન્ડિંગ ગીતો મારી સૈયરની સંગાથ ટેટુડો લેવો છે, ગલગોટો મેં ઝૂંટીને લીધો, મારું મન બોર બની થનગનાટ કરે, રણછોડ રંગીલા તેમજ લોકગીત અને પ્રાચીન ગરબાઓ વિદ્યાર્થીઓ રમ્યા હતા. સાથે સાથે શાળાના શિક્ષિકાઓ, શિક્ષક મિત્રો અને સ્ટાફ દ્વારા પણ ગરબા રમી આ પર્વની ઉજવણી હર્ષોલ્લાસ કરાઈ હતી. વિદ્યાર્થીઓને શાળામાં નવરાત્રિના પર્વનું મહત્વ, ગરબા અને વિવિધ લોકગીતોની ઓળખ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. આ ગરબા સહિત આયોજન બાદ વિદ્યાર્થીઓને અલ્પહાર પણ અપાયો હતો.
મારું નામ પાટડિયા તુલસી લક્ષ્મણભાઈ છે. હું શ્રી મહાત્મા ગાંધી વિનય મંદિરમાં ભણું છું. અમદાવાદ જિલ્લા અને માંડલ તાલુકામાં નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારી શાળામાં શ્રી મહાત્મા ગાંધી વિનય મંદિરમાં અમને નવરાત્રિમાં ખૂબ મજા આવી. એમાં નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ 12થી ધોરણ કેજીથી 12 સુધી નવરાત્રિના વિદ્યાર્થીઓને ખૂબ નવરાત્રિમાં મજા આવી.
આજરોજ અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના માંડલ મુકામે શ્રી મહાત્મા ગાંધી વિનય મંદિર માંડલમાં નવરાત્રિનું ખૂબ સરસ મજાનું આયોજન થયું અને બાળકોએ ભરપૂર ગરબાનો લાભ લીધો, જે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.
કાર્યક્રમ આજે જે કરવામાં આવ્યો, બરાબર?
હા.
કયા કયા છોકરા હતા, કેટલા કેટલા છોકરાઓ હતા?
ધોરણ કેજીથી લઈને 12 ધોરણ સુધીના.
અને કોના દ્વારા કરવામાં આવ્યો?
શાળા પરિવાર તરફથી આયોજન કરવામાં આવ્યું.
તમારું નામ, પરિચય?
મારું નામ પ્રવીણભાઈ પીપળિયા છે.
અહીંયા શું ફરજ બજાવો?
હાઈસ્કૂલમાં હાયર સેકન્ડરી વિભાગમાં શિક્ષક તરીકે.